ભાવનગરમાં આજે સવારે એક અત્યંત કરુણ અને હૃદય કંપાવનારી ઘટના સામે આવી છે. શહેરના પ્રભુદાસ તળાવ વિસ્તારમાં જે યુવતીના આજે લગ્ન હતા, તે જ યુવતીની છરીના ઘા ઝીંકીને ભાવિ પતિ દ્વારા ઘાતકી હત્યા કરી દેવામાં આવતા સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ છે. ગુજરાતમાં હીરા ઉદ્યોગ મંદીની લપેટમાં આવ્યું છે. પરિણામે સ્થિતિ એવી સર્જાય છે કે દિવાળી પછી હજુ સુધી માંડ 50% કરતાંય ઓછા કારખાના શરૂ થઈ શક્યા છે. હીરાની માંગમાં ઘટાડો થતાં કારખાનાના માલિકો સાહસ કરવાના મતમાં નથી. પોરબંદર નજીકના શિશલી ગામની ટીંબા સીમમાં ખેડૂતના બંધ મકાનના ધોળે દિવસે તાળા તોડી 46 તોલા સોનાના દાગીના અને 1.5 લાખ રૂપિયાની રોકડ સહિત 21.65 લાખનો મુદ્દામાલની ચોરી થતાં ફરિયાદ દાખલ થઈ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે 15 નવેમ્બરે ફરી એકવાર ગુજરાતની મુલાકાતે છે. 31મી ઓક્ટોબરે કેવડિયા ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણીમાં હાજરી આપ્યા બાદ તેઓ આજે રાજ્યના આદિવાસી પટ્ટાનો પ્રવાસ કરી રહ્યા છે. વડોદરા મ્યુ કોર્પોરેશનની દબાણ શાખા ટીમ દ્વારા ગોરવા વિસ્તારમાં રસ્તા રેસામાં આવતા 25 કાચા પાકા મકાનોના દબાણ તોડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારમાં આવેલા પ્રભાત ચોક નજીક શુક્રવારે એક કોમર્શિયલ દુકાનમાં આગ ફાટી નીકળી હતી, જે ઝડપથી બાજુની દુકાનમાં ફેલાઈ ગઈ હતી. ફાયર બ્રિગેડે ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો એમ અધિકારીઓએ જણાવ્યું હતું. અમદાવાદની બોપલ પોલીસે શુક્રવારે ઘુમા વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન મારુતિ સુઝુકી ઇકો કારના બોડી પેનલમાં ગુપ્ત રીતે છુપાવેલો ભારતીય બનાવટના વિદેશી દારૂનો મોટો જથ્થો જપ્ત કર્યો હતો. પોલીસે આ મામલે એક શખ્સની ધરપકડ કરી છે. દર્શક મિત્રો, આગળના સમાચાર પહેલા એક વિનંતી છે. જો હજી તમે અમારી ચેનલ વિશ્વદર્શન સબસ્ક્રાઇબ નથી કરી તો એકવાર કરી લેવા નમ્ર વિનંતી. ઓનલાઈન ઠગોએ એક નહીં પણ ચાર ચાર એકાઉન્ટ ખોલાવી 1.81 કરોડનો ચૂનો ચોપડ્યો. ગુજરાતમાં વધુ એક હત્યાની ઘટના સામે આવતા ચકચાર મચી ગઈ છે. સુરેન્દ્રનગર જિલ્લાના ચુંડા તાલુકાના ઝોબાળા ગામ નજીક અજાણ્યા શખ્સે યુવતીને છરીના ઘા ઝીંકીને ઘાતકી હત્યા કરી હતી. અમદાવાદમાં મોડી રાત્રે બેફામ કાર ચાલકનો આતંક, બે હોમગાર્ડ સહિત પાંચને અડફેટે લીધા, ચાલક કાર મૂકી ફરાર. જામનગરમાં જૂના રેલવે સ્ટેશન વિસ્તારમાંથી એલસીબીની ટુકડીએ એક કારમાં ઇંગ્લિશ દારૂની હેરાફેરી કરી રહેલા બે શખ્સોને ઝડપી લીધા છે અને કાર અને ઇંગ્લિશ દારૂ વગેરે કબજે કર્યા છે. એનઆઈએ ગુજરાત એટીએસ દ્વારા ઝડપાયેલા ડોક્ટર અહેમદ સહિતના ત્રણેય આતંકીઓની પૂછપરછ કરશે.
બાળકોમાં મોબાઈલનું વળગણ વધ્યું, દરરોજનો સ્ક્રીન ટાઈમ 3 કલાક, 82% બાળકોને મોબાઈલ વગર નથી ચાલતું. રાજકોટ રેલવે સ્ટેશન પર પોરબંદરની લોકલ ટ્રેન શરૂ કરવાના એક કાર્યક્રમમાં ખુદ ભાજપના સાંસદ રામભાઈ મોકરિયાએ કેન્દ્રીય મંત્રીને ઉદ્દેશીને કરેલી જાહેરમાં ટકોર ચર્ચાનું કેન્દ્ર બની છે. ગુજરાતમાં શ્વાસની સમસ્યા ધરાવતા દર્દીઓમાં ચિંતાજનક રીતે વધારો થઈ રહ્યો છે. હાલ શ્વાસની સમસ્યા ધરાવતા દરરોજના સરેરાશ 340 જેટલા કેસ સામે આવી રહ્યા છે. હવે શિયાળો પ્રભુત્વ જમાવી રહ્યો છે અને પ્રદૂષણ પણ ચિંતાજનક સ્તરે પહોંચી રહ્યું છે, ત્યારે શ્વાસની સમસ્યાના કેસમાં હજુ વધારો થાય તેવી સંભાવના છે. શહેરના ગોંડલ રોડ પરના વિનાયકનગર શેરી નંબર એ 17માં રહેતા અને ટેમ્પો ચલાવતા ધોરણ 9 પાસ સાજિદ મંગાભાઈ પઠાણને પોલીસ કોન્સ્ટેબલની નોકરી અપાવી દેવાના બહાને ગઠિયા મનહર રવજી ત્રાડા ઉર્ફે મયુર પટેલે રૂપિયા 8 લાખ પડાવી ઠગાઈ કર્યાની માલવિયાનગર પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. ધ્રાંગધ્રાના કંકાવતીમાં પૂરતું વળતર ચૂકવ્યા વગર પાવર ગ્રીડ કંપનીના કર્મચારીઓ દાદાગીરી કરી કામ કરતી હોવાનો આક્ષેપ ખેડૂતો લગાવ્યો છે. કંપનીના કર્મચારીઓ ખેતરમાં આડેધડ કામ કરતા ઊભા પાકને નુકસાન પહોંચાડતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે. ખેડૂતોએ કંપની સામે કાર્યવાહી કરવા રજૂઆત તંત્રને રજૂઆત કરી છે. તળાજાના તળાવ વિસ્તારમાં આવેલા હીરાના કારખાનામાં મેનેજરે ગળાફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું છે. આર્થિક અને માંદગીના કારણોસર જીવન ટૂંકાવવાના આ બનાવમાં તળાજા પોલીસે અકસ્માતે મોતની નોંધ કરી હતી. સુરેન્દ્રનગર એલસીબી પોલીસે ચોટીલા અકાળા ગામમાં ખારા સીમમાં જુગારધામ પર દરોડો પાડી 7 શખ્સોને ઝડપી પાડ્યા છે. પોલીસે સ્થળ પરથી રૂપિયા 1.13 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. માંગરોળની હોટેલમાંથી એસઓજીએ જમ્મુ કાશ્મીરના બે ભાઈને શંકાસ્પદ હાલતમાં પકડી પૂછપરછ કરી હતી. આ બંનેના બેંક એકાઉન્ટ અંગેની વિગતો મંગાવી વોચ રાખવામાં આવી રહી છે. ગીરગઢડા પંથકના એભલવડ ગામની સીમમાં વાડીના કૂવા પાસે સ્નાન કરી રહેલી મહિલા પર દીપડો ત્રાટક્યો હતો. હુમલામાં ગંભીર રીતે ઘાયલ મહિલાને પ્રથમ ઉના અને ત્યાંથી વધુ સારવાર માટે ભાવનગર ખસેડાયા હતા. 10મી વખત બિહારના મુખ્યમંત્રી બનશે નીતિશકુમાર, એનડીએ તરફથી ચિરાગ પાસવાનનું પહેલું મોટું નિવેદન. કોંગ્રેસે ચૂંટણી પંચ પર ફોડ્યું બિહારમાં હારનું ઠીકરું, ફરી વોટ ચોરીનો આરોપ લગાવી કહ્યું, આંકડાની તપાસ કરીશું. બિહારમાં એનડીએને મહાગઠબંધનના સુપડા સાફ કરી નાખતા 243માંથી 202 બેઠક પર કબજો જમાવી લીધો, જ્યારે મહાગઠબંધનના ફાળે માત્ર 35 જ બેઠકો આવી શકી હતી. આવી સ્થિતિમાં આરજેડી પાસે 25 તો કોંગ્રેસ પાસે ફક્ત 6 જ બેઠકો આવી હતી. ઝારખંડની રાજધાની રાંચીમાં શનિવારે સવારે એક અત્યંત દર્દનાક અને કરુણ ઘટના બની છે. અહીંના હટિયા ડેમમાં 4 પોલીસકર્મીઓને લઈ જઈ રહેલી એક કાર કાબુ ગુમાવીને ડેમમાં ખાબકી હતી. આ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં 3 પોલીસકર્મીઓના મૃતદેહો મળી આવ્યા છે.
શ્રીનગરના નૌગામ પોલીસ સ્ટેશન ખાતે શુક્રવારે રાતે એવી ઘટના બની જેની કલ્પના પણ નહોતી કરી. અહીં એક એવો પ્રચંડ વિસ્ફોટ થયો કે જેનાથી સમગ્ર વિસ્તાર હચમચી ગયો હતો અને ધડાકાનો અવાજ લગભગ અનેક કિલોમીટર સુધી સંભળાયો હતો. આ વિસ્ફોટમાં 9 લોકોના મોતના અહેવાલ છે. રશિયા સામે યુદ્ધ વચ્ચે યુક્રેનના પ્રમુખ ઝેલેન્સ્કી ભ્રષ્ટાચારના આરોપમાં ફસાયા, પદથી હટાવવાની તૈયારી. નાદાર પાકિસ્તાન માટે માઠા સમાચાર, અફઘાનિસ્તાને વ્યાપાર બંધ કરાવી દીધો. અફઘાન પાક વચ્ચેના તમામ માર્ગો બંધ કરાયા. દવાઓ જેવી ચીજો પણ અન્ય માર્ગે અન્ય દેશોમાંથી મંગાવવામાં આવી રહી છે, અફઘાન સરકારના કડક હુકમો. દર્શક મિત્રો, આજના સમાચાર અહીં પૂરા થાય છે. તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કોમેન્ટ્સમાં જણાવો. દરરોજ સમાચાર સાંભળવા અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ કાલે નવા સમાચાર સાથે.